ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરાવવા માટે જનજાગૃતિ ફેલાવવાના આશયથી વડોદરા શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટ અને સીટ બેલ્ટ ઝુંબેશ હાથ ધરાઈ છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા અને વડોદરા શહેર પોલીસ દ્વારા એમએસ યુનિવર્સિટીની એક્સપેરિમેન્ટલ ગેટ ખાતે શહેર police commissioner Narasimha Kumar, joint police commissioner doctor Leena Patil, Vadodara શહેર ટ્રાફિક વિભાગ ડીસીપી ઋષિકેશ ઉપાધ્યાય, પશ્ચિમ ટ્રાફિક વિભાગના એસીપી ડીએમ વ્યાસ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા ટ્રાફિક વિભાગના અધિકારીઓ એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તથા ટુ વ્હીલર વાહન ચાલકોને અપીલ કરી છે કે ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું અને કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ બાંધવું ફરજિયાત છે. આ ઝુંબેશનો હેતુ માત્ર નિયમોનું પાલન કરાવવાનો નથી, પરંતુ દરેક વ્યક્તિના જીવનની કિંમત સમજાવવાનો છે. હેલ્મેટ અને સીટ બેલ્ટ કાયદો નહીં, પરંતુ જીવનને બચાવવા માટેનો ઉપયોગ છે. ઘણીવાર આપણે હેલ્મેટ અને સીટ બેલ્ટને માત્ર દંડથી બચવા માટેનો ઉપાય માનીએ છીએ, પરંતુ વાસ્તવમાં તે આપણા જીવનનો સૌથી મોટો રક્ષક છે. આ એક નાનકડી ટેવ અકસ્માત સમયે માથાની ગંભીર ઈજાઓ અને મૃત્યુનું જોખમ ઘટાડી શકે છે. અકસ્માત ક્ષણભરમાં થાય છે અને તે સમયે હેલ્મેટ કે સીટ બેલ્ટ જ આપણને જીવતા રાખવાની સૌથી મોટી તક આપે છે. 15 સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટ ડ્રાઈવમાં કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે તેમ જણાવી વડોદરા શહેરમાં 15 સપ્ટેમ્બરથી હેલ્મેટ પહેરવાની ઝુંબેશ વધુ સઘન બનશે તેમ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું.
હજી ગાડીઓ આવશે. આવી જાઓ, આવી જાઓ, કઈ કરતા નથી. હા, સરસ. વડોદરા અને પહેરાવડાવો તમારા માટે, તમારા પરિવાર માટે. પહેરશો? હા કે ના તો કયો, શરમાયા વગર. આ બધા ડાયા છોકરાઓ છે.
नहीं, क्यों नहीं पहनते भैया? देखिए।
આ આપણા સુરક્ષા માટેના એક ચિંતનની સમય છે. કન્ટેમ્પલેટ કરો તો તમે પોતે આ પ્રશ્ન પૂછો પોતાને, પોતાના જાતને કે હું
પધાર્યા છે.
માર્ગ સુરક્ષા અંગે છેલ્લા એક મહિનાથી શહેર પોલીસ તરફથી એક ઝુંબેશ ઉપાડવામાં આવ્યું છે. આપણે ઈચ્છીએ છીએ કે સુરક્ષા આખા શહેરનું કન્સર્ન બને, પ્રાયોરિટી બને અને એક જન અભિયાનના રૂપે આખા શહેરમાં માર્ગ સુરક્ષા અંગેની સંદેશ ફેલાય, આ માટેનો આપણા પ્રયાસ છે. શહેરમાં આજની તારીખે એક મેટ્રોપોલિટન સિટી તરીકે રોડ સેફ્ટી અંગેના કેટલાક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારા એવા અવેલેબલ છે. આપણા પાસે 3000થી વધારે સીસીટીવી કેમેરાઓ છે. એન્ફોર્સમેન્ટ માટેના પોલીસ અને ટીઆરબી આપણા તૈનાત છે. શહેર પોલીસ તરફથી ખૂબ પ્રયાસો કરવામાં આવે છે અને રિઝલ્ટ પણ આવી રહ્યું છે. પરંતુ આપણે અપેક્ષા છે હર નાગરિક રોડ સેફ્ટી અંગે, માર્ગ સુરક્ષા અંગે જાગૃત બને, પોતે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે અને હેલ્મેટ પહેરતા થાય, ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાય, ઓવર સ્પીડિંગ ના કરે, રોંગ સાઈડમાં ના નીકળે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે, ઓવરટેક કરવાની પ્રયાસથી બીજાને પણ ઠોકીને અકસ્માતનું બનાવ કિસ્સા માટે જવાબદાર ના બને એવા આપણા પ્રયાસ છે. તો આજે એમએસ યુનિવર્સિટીના ગેટ ખાતે કેટલાક મુસાફરો નીકળતા હતા રોડ ઉપર, એમને આપણે 10 મિનિટ માટે રોકીને સુરક્ષા અંગે એક સંવાદ કરી. ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એમને આપણે સેન્સિટાઇઝ કરવાની પ્રયાસ કરી છે. મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં વડોદરા શહેર પોલીસ તરફથી ચલાવવામાં આવી રહેલા આ જનજાગૃતિ અભિયાન પોઝિટિવ રિઝલ્ટ લાવશે. માર્ગ અકસ્માત બનતા અટકાવવા માટે લોકો પણ જાગૃત થશે. હેલ્મેટ અંગેનું, સીટ બેલ્ટ અંગેનું, ઓવર સ્પીડિંગ અંગેનું, રોંગ સાઈડ ડ્રાઇવિંગ અંગેનું તમામ નિયમોનું સ્વયંભૂ પાલન કરતા થાય આપણે ઈચ્છીએ છીએ. આપણે ઈચ્છતા નથી કે કોઈ નાગરિકને આપણે રોડ સાઈડમાં રોકીને એમના વાહન અટકાવવાની નોબત આવે કે એમને દંડ ફટકારવાની નોબત આવે. આવા પરિસ્થિતિ સર્જાવાની જરૂરત જ નથી. આપણે ફક્ત ઈચ્છીએ છીએ દરેક નાગરિક નિયમોનું પાલન કરે, પોતાના સુરક્ષાના ધ્યાન રાખે. શહેર પોલીસ એમના મદદ કરવા માટે કટિબદ્ધ છે, મહેનત કરી રહ્યા છે, કરતા રહેશે. ફક્ત એટલું જ અપેક્ષા છે, તમે નિયમનું પાલન કરો, પોલીસને દંડ ફટકારવાની તક ના આપો, એક જવાબદાર નાગરિક બનો એવો અપેક્ષા છે. તો મને વિશ્વાસ છે કે 15 તારીખથી આપણે જ્યારે કહીએ છીએ zero tolerance approach towards helmet violation, તો એક પણ નાગરિક હેલ્મેટ વગર નીકળશે નહીં અને દરેક નાગરિક પોલીસને તક આપશે જ નહીં કે આપણે ઇન્ટરવીન કરીને એમને ચલાન આપવું પડે, ગાડી ડિટેન કરવું પડે કે બીજા રીતે એન્ફોર્સમેન્ટની પગલાં લેવું પડે. તો પોલીસ એમના ફેસિલિટેટર, મોબિલિટી સુધારવા માટે આપણા એક પ્રમુખ ઇન્સ્ટ્રુમેન્ટ બનીને કામ કરશે. વડોદરા શહેર અન્ય શહેરો માટે એક આદર્શ શહેર બનશે અને માર્ગ સુરક્ષાના ક્ષેત્રમાં આપણે ખૂબ પ્રગતિ કરીશું એવો વિશ્વાસ છે. આભાર.
યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે શું?
આજે વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ કરી છે. કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત હતા. મને વિશ્વાસ છે, એમએસ યુનિવર્સિટી નેશનલ કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ એક ટોપ યુનિવર્સિટી ગણવામાં આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ એમના ઉજ્જવળ ભવિષ્યના સપના જોઈને અહીંયા આવીને પ્રાંગણમાં ભણે છે, લાઇબ્રેરીમાં વાંચે છે, પ્રયાસો કરે છે. એમને જીવનયાત્રા સુખદ રહે, સફળ રહે એવું કામના કરીએ છીએ. અમને આગ્રહ કરી છે કે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે. આજના વિદ્યાર્થીઓ ભવિષ્યના નાગરિક છે. એક ભારત શ્રેષ્ઠ ભારતનો આપણા જે આઈડિયા છે, શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં એમના ખૂબ મુખ્ય ફાળો રહેશે. તો એમને અપીલ કરી છે. મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં આજે 100, હજાર, લાખો સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ અભિયાનમાં જોડાઈ જશે, જેથી કરીને શહેરમાં આપણા માર્ગ સુરક્ષા અભિયાન સફળ રહેશે. આભાર.
Okay, thank.